દર્શક મિત્રો, અત્યારે આવી છું વલસાડ તાલુકાના રાબડા ગામ ખાતે આવેલ મા વિશ્વંભરી તીર્થધામ ખાતે અને તમે જોઈ શકો છો કે આજે રવિવાર છે એટલે અહીંયા મોટી સંખ્યામાં જે કહેવાય કે ભાવિક ભક્તો આવ્યા છે અહીંયા વિશ્વંભરી ધામની યાત્રાએ અને નાના બાળકો પણ છે. અહીંયા ઘણી બધી વસ્તુઓ છે જે દર્શન માતાના કરીને એ લોકો અહીંયા મનોરંજન કરતા હોય છે, આનંદ માણતા હોય છે. પરંતુ સૌથી મહત્વની જો વાત કરું, છેલ્લા કેટલાક દિવસથી આ મંદિરને લઈને એક વિવાદ ઊભો થયો છે. જી હા, મંદિરની ઉપર અહીંયા પાછળ આપણે જશું હમણાં જરાકવારમાં, તો ત્યાં એક જે હિમાલયની પ્રતિકૃતિ બનાવવામાં આવી છે એ પ્રતિકૃતિને સીલ કરવાનો ટીડીઓ દ્વારા હુકમ કરવામાં આવ્યો છે. તો આ બાબતે આપણે વાત કરીશું મંદિરના જે ટ્રસ્ટીઓ છે એમની સાથે. જી, આપનું નામ અને શું હોદ્દો ધરાવો છો?
જય મા વિશ્વંભરી. મારું નામ કિરીટભાઈ દેડાણીયા છું. હું અહીંયા આપણે આ વિશ્વંભરી ધામ છે એમાં મેનેજિંગ ટ્રસ્ટી છું.
કિરીટભાઈ, એમને જણાવશો કે જે હિમાલયની પ્રતિકૃતિ અહીંયા જે આપ દ્વારા મંદિર ટ્રસ્ટ દ્વારા બનાવવામાં આવી છે એને ટીડીઓ દ્વારા સીલ કરવાનો તાત્કાલિક જે હુકમ કરવામાં આવ્યો છે, શું કારણ છે?
હા હા, આ મા વિશ્વંભરી તીર્થયાત્રા ધામ છે. અહીંયા લાખો કરોડો ભક્તો અહીંયા દર્શન કરવા આવે છે અને આ ધામની અંદર આ સામે છે એ દેખાય છે એ પાઠશાળા છે, મંદિર છે. એના ઉપરના ભાગે એક હિમાલય બનાવવામાં આવેલો છે. એ બે હજાર સોળમાં એનું નિર્માણ થયેલું હતું અને એ જે નિર્માણ થયેલું છે અને આ જે સમગ્ર આખો પ્લાન છે બિલ્ડિંગનો, એની મંજૂરી નગર નિયોજક, જેને ટાઉન પ્લાનિંગ કહેવાય, એમાં પણ મંજૂર થયેલ છે અને જિલ્લા પંચાયત જે આપણો વલસાડનો વિભાગ છે એમાંથી પણ એની મંજૂરી મળેલી છે.
જી જી
એના એના બાદ ગ્રામ પંચાયતમાં પણ એની મંજૂરી લેવામાં આવી છે. તો આટલી મંજૂરી લેવા છતાં પણ આજે જે સરકારે આદેશ કર્યો છે આ હિમાલયને સીલ કરવાનો, એ એકદમ ગેરકાનૂની છે અને અનુચિત છે અને ગેરવ્યાજબી છે. એના માટે હું આપને ઉપર જ હિમાલયની પ્રતિકૃતિ બતાવું છું. એ એટલું મજબૂત માળખું છે કે જે તૂટી નહીં શકે, તૂટી નહીં પડે ક્યારેય.
જી આપણે જી જી
અને હું પણ એક સ્ટ્રક્ચર એન્જિનિયર છું, હું પણ એની ગેરંટી આપી શકું કે એ ત્રીસ વર્ષથી વધુ ચાલે એટલું એ સ્ટેબલ છે, એવા સારા મટીરિયલથી બનાવવામાં આવ્યું છે.
સ્ટેબલ છે.
આમ છતાં પણ એક જુનાગઢનો લેભાગુ તત્વ કે જે એનો બદ ઈરાદો છે આ ધામ ઉપર એવા આસ્થાના લોકોની આસ્થા દુભાવીને, આજે લાગણી દુભાવીને એ માણસ આજે લેભાગુ તત્વ એવા બદ ઈરાદાથી આ બધી અરજીઓ કરે છે અને એના દ્વારા જે અરજીઓ થાય છે એને એક તરફી એને સાંભળી અને જે આજે કલેક્ટરમાં અને તાલુકા વિકાસ અધિકારી દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે સીલ કરવાનો, એ એકદમ ગેરકાનૂની છે.
જી
આ સંસ્થાને ક્યારેય જવાબ આપવા માટે, એને પુરાવા રજૂ કરવા માટે ક્યારેય પણ તક નથી આપી. એ ખરેખર એક કહેવાય ને કે અધ્યક્ષસ્થાને જે કલેક્ટરશ્રીએ જે આજે કર્યું છે તો બંને પક્ષને બોલાવીને એને સાંભળવા જોઈએ ખરેખર.
જી
એને બદલે એક તરફી નિર્ણય લઈને જે એને હુકમ કરેલો છે એટલે એ એકદમ ગેરકાનૂની હુકમ છે. એટલે એના માટે હું આપને ઉપર બતાવીશ કે એની અંદર શિવલિંગની સ્થાપના છે અને લાખો કરોડો ભક્તો ત્યાં દર્શન કરવા આવે છે.
બરાબર. જી જી તો ચાલો દર્શક મિત્રો, આપણે કિરીટભાઈ સાથે ઉપર જે પ્રતિકૃતિ બનાવવામાં આવી છે હિમાલયની, એ આપણે જોવા જઈએ. દર્શક મિત્રો, આપણે અત્યારે હવે અહીંયાથી મંદિરેથી હિમાલય શિવ દર્શન તરફ જઈ રહ્યા છે. કિરીટભાઈ, ખૂબ જ સુંદર મંદિરનું જે આપણે કહેવાય કે આર્કિટેક્ચરની અંદરનું જે છે એ આધાર સ્તંભ પણ જે આપણે બતાવે છે, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અને માતાજીના પણ જે ત્રણ સ્તંભ છે. અત્યારે આપણે અહીંયા જઈ રહ્યા છે હિમાલયના પ્રતિકૃતિ જોવા માટે, હિમાલયના દર્શન કરવા માટે. બે હજાર સોળથી કિરીટભાઈ આ જે રચના કરવામાં આવી હતી ને અચાનક જ અત્યારે કેમ આવી બધી અરજીઓ થાય છે?
એવા અમુક અસામાજિક તત્વો, લેભાગુ તત્વો છે, એને એના બદઈરાથી આ બધું બદઈરાદાથી આ બધું કરે છે. અને ખરેખર તો વાસ્તવમાં આપણે જોઈએ ને તો અહીંયા ઓરિજિનલ શિવલિંગના દર્શન થાય છે.
જી,
અને અહીંયા જે શિવલિંગ અહીંયા હિમાલય બનેલું છે એમાં સો ફૂટની ગુફા છે, એની અંદર અમને શિવજીના દર્શન થાય છે.
અહીંયા જી ઓકે
અને આ હિમાલયનું જે માળખું છે એટલું મજબૂત બનેલું છે અને આ ફાઈબરના મટીરિયલથી બનેલું છે.
જી જી
અને આજે સરકાર એને એમ કહે છે કે પીઓપીથી બનેલું, ખરેખર વાસ્તવમાં આ હાઈ ક્વોલિટી હાઈ ક્વોલિટીનું ફાઈબરથી બનેલું છે.
એટલે આ ફાઈબરથી બનાવ્યું છે. દર્શક મિત્રો, આપણે આવી ગયા છે હિમાલયની પ્રતિકૃતિ પાસે અને અહીંયાથી એન્ટ્રી છે. કિરીટભાઈ, જે વાત છે સાથે ફાયર સેફ્ટીની એવી શું સુવિધા છે? અને પડી જાય એવી પણ જે વાતો કરી હતી,
અહીંયા જે આ હિમાલયનું સ્ટ્રક્ચર બનેલું છે એ બહુ મજબૂત મટીરિયલથી બનેલું છે અને એ ફાઈબર જે હાઈ ક્વોલિટીનું ફાઈબર વાપરવામાં આવેલું છે અને એને સ્ટીલના સળિયાથી સપોર્ટ દેવામાં આવ્યો છે, ફાઈબરથી પીઓપી.
ફાઈબરથી બન્યું છે, પીઓપી થી નહીં?
અને આજે જે સરકારે તપાસ કર્યા વગર એને પીઓપી મટીરિયલ ગણે છે કે ખરેખર આ માળખું હજી પણ ત્રીસ વર્ષ સુધી એને કાંઈ થાય નહીં એટલું મજબૂત છે.
જી જી અચ્છા જી
અને બીજું અમને દસ વર્ષ તો થઈ ચૂક્યા છે.
હા
અને જે ફાયરની વાત કરે છે તો ખરેખર તો એમની મંદિર જે અંદર છે શિવજીનું, એમાં દીવાબત્તી પણ થતા નથી, એ તો નીચે આરતી થાય છે આપણે મંદિરમાં, તો અહીંયા અગરબત્તી પણ સળગાવવામાં નથી આવતી.
જી મંદિરમાં
અને બીજું કે અહીંયા સાત વાગે તો હિમાલય બંધ થઈ જાય છે દર્શન માટે, તો અંદર કોઈ લાઇટિંગ પણ થતી નથી.
બંધ થઈ જાય છે,
અને ફાયર ક્યારેક પણ એવી ઘટના ઘટે તો એના માટે અમે પાણીની બધી વ્યવસ્થાઓ રાખેલી છે.
બરાબર રાખી છે અહીંયા.
અહીંયા આપ જોઈ શકો છો કે પાણીના પાઇપો લગાવવામાં આવ્યા છે.
જી પાઇપો અહીંયા લગાવ્યા છે. જી
હજી બીજી સાઈડમાં પણ અહીંયા જોશું આપણે, ત્યાં પણ પાણીના પાઇપો છે.
હા
એટલે ફાયર અહીંયા આગની ઘટના ઘટે એવી કોઈ શક્યતા જ નથી.
ઓકે, શક્યતા જ નથી.
આમ છતાં પણ સુવિધાના ભાગરૂપે અહીંયા પણ છે ને હજી એક પણ કનેક્શન છે.
જી, આપણે આગળ જોઈએ કઈ રીતની અહીંયા વ્યવસ્થા છે, કારણ કે ફાયર સેફટી હોવી ખૂબ જ મહત્વની છે અને જો ફાયર સેફટી ન હોય ને ન કરે નારાયણ કઈ.
અને સૌથી મોટું એ છે કે આ જે બધા કનેક્શનો છે ને, આ મોટી ટાંકી છે દોઢ લાખ લીટરની, એમાંથી પાણી ડાયરેક્ટ આવે છે.
જી જી
એટલે વીજળી ક્યારેક ન પણ હોય તો પણ આમાંથી પાણી દોઢ લાખ લીટરનો ટાંકો છે.
ડાયરેક્ટ આવે છે. જી ઓકે,
અને એક અહીંયા પણ કનેક્શન છે. એટલે હિમાલયને ફરતે બાજુ પાણીના કનેક્શનો આપવામાં આવ્યા છે.
આપવામાં આવ્યા છે.
એટલે આગજની ઘટના ઘટવાની કોઈ શક્યતા જ નથી. આમ છતાં સેફટીના રૂપે અહીંયા મૂકવામાં આવ્યા છે.
જી
અને અહીંયા પાણીના પીપ પણ ભરેલા છે.
જી એટલે ફાયર સેફ્ટીની ફૂલ વ્યવસ્થા છે તમારી પાસે. અને જે પીઓપીની વાત હતી કે પીઓપી મટીરિયલથી બનાવ્યું છે, એ તો એ ખાલી ઉપજાવી કાઢવામાં આવેલી વાત હતી કે?
હા, આપ જોઈ શકો છો આ આખું મટીરિયલ છે એ ફાઈબરનું મટીરિયલ છે અને એટલું બધું સ્ટેબલ છે કે જેમાં ક્યારે પણ કંઈ થાય એવું નથી.
જી
પણ એ જે લેભાગુ તત્વ છે એ પડી જાય અને આગ જેની ઘટના ઘટે એવા સરકારને બીક બતાવી અને આજે જે ખોટા રિપોર્ટને આધારે આ નિર્ણય લેવામાં આવ્યો છે એ સદંતર ખોટો છે, અનુચિત છે અને ગેરવ્યાજબી છે.
જી જી કિરીટભાઈ, તો તમારી તરફેથી કોઈ રજૂઆત તમે કરી ખરી સરકારમાં આ બાબતે?
હા, એ અમને જ્યારે હુકમ મળ્યો હિમાલય સીલ કરવાનો, ત્યારે અમે જે તાલુકા વિકાસ અધિકારી છે એને અમે અમારા પુરાવા આપ્યા છે કે આ હિમાલય તો મંજૂર થયેલો છે, આપના દ્વારા જ મંજૂર થયેલો છે, તો જિલ્લા પંચાયતના હુકમ દ્વારા મંજૂર થયેલ છે, એમના નકશાઓ મંજૂર થયેલા છે, નગર નિયોજક ટાઉન પ્લાનિંગ દ્વારા પણ મંજૂરી મળેલી છે અને ગ્રામ પંચાયતની મંજૂરી છે.
જી જી
અને આ બધી જે મિલકતો છે એ ચેરિટી કમિશનરમાં નોંધાયેલી છે. હવે આટલી આટલી મંજૂરીના કાગળો હોવા છતાં આજે જે સરકાર દ્વારા હુકમ કરવામાં આવ્યો છે એ ગેરકાનૂની છે.
જી બરાબર. આપણે અંદરથી એકવાર પ્રતિકૃતિની વિઝિટ કરીશું.
હા હા મમ્મા અહીંયા નહીં કહેવાનું નથી, એમાં હાલવાનું હોય. ચલો.
અહીંયા ખૂબ જ સરસ આયોજન છે, વ્યવસ્થા છે. પ્રવાસીઓ આવે છે એમની રીતે અહીંયાથી હિમાલયના દર્શન કરે છે. અને અહીંયા શિવલિંગ છે. જી હા, શિવલિંગ. જેમ કિરીટભાઈ તમે કીધું એમ અહીંયા શિવલિંગ પાસે પૂજા આરતી કંઈ થતું નથી.
હા, અહીંયા પૂજા દીવાબત્તી કંઈ થતું નથી.
જી
અને અહીંયા આપ જોઈ શકો છો, અહીંયા આપણે ફાયર એક્સટિંગ્વિશર પણ અહીંયા મૂકેલા છે.
જી
અને બીજું અહીંયા આવવાના અને જવાના રસ્તા રસ્તા અલગ છે અને આ એક્ઝિટ છે.
અલગ છે, એન્ટ્રી એક્ઝિટ.
એના સિવાય અહીંયા એક ઇમરજન્સી ગેટ પણ છે.
અચ્છા,
એટલે અહીંયા ત્રણ ત્રણ દરવાજાઓ છે, એટલે ક્યારે પણ એવી ઘટના ઘટવાની શક્યતા છે જ નહીં.
છે જ નહીં, બરાબર.
અને અહીંયા હું આપને પેલું ફાયર એક્સટિંગ્વિશર પણ હું આપને બતાવું, અહીંયા વ્યવસ્થા મૂકવામાં આવી છે.
જી
આપણે ફાયર
આમ જજે કરો.
જી ફાયર એક્સટિંગ્વિશર છે, બરાબર.
અહીંયા હજારો ભક્તો શિવજીના દર્શન કરવા આવે છે અને અહીંયા શિવજીનું ઘર છે. આ શિવજીના સ્થાનને જો સીલ મારવાનું એટલે ભગવાનને ઘરને સીલ મારવા જેવું છે. તો આ તો સરકારનો કેવો નિર્ણય કહેવાય કે ભગવાનના ઘરને સીલ મારવા નીકળ્યા છે. આ કેટલો કળિયુગ છે, હળાહળ કળિયુગ છે કે ભગવાનને સીલ મારે છે. જેમને બનાવ્યા આપણને મનુષ્યને, આજે એ જ મનુષ્ય એ શિવજીને સીલ મારવા જાય છે. આ હળાહળ કળિયુગ છે. આ એની નિશાની છે કે અસામાજિકને લેભાગુ તત્વોની વાતોમાં આવી અને આજે સરકારી તંત્રને હાથો બનાવી અને આજે જે સનાતન ધર્મ ઉપર પ્રહાર કરી રહ્યા છે, ખરેખર આજે હિન્દુને બધાને સનાતન ધર્મને જાગવાની જરૂર છે. જો નહીં જાગીએ તો આજે આવા લેભાગુ તત્વો આજે આપણે આ સનાતન ધર્મને ખતમ કરી દેશે.
જી
એના માટે જાગૃત બનવાની જરૂર છે.
જી કિરીટભાઈ, તમે તમારી રજૂઆત સરકારમાં કરી, હવે શું તમને આશા લાગે છે ત્યાંથી?
ખરેખર તો અમે જે પ્રૂફ આપ્યા છે અને જે પુરાવો અમે આપ્યા છે એના આધારે સરકારે સમજી જવું જોઈએ અને આ એમનો નિર્ણય પાછો ખેંચવો જોઈએ. અને અમને એ પણ કીધું છે અમે એમને કે આ ધામ સાથે લાખો ને કરોડો ભક્તો વિશ્વભરના જોડાયેલા છે અને જો એમનો રોષ ભભૂકી ઉઠશે, એમની ધાર્મિક લાગણીઓ તો દુભાયેલી જ છે, એની આસ્થાને પણ ઠેસ પહોંચેલી છે, ક્યારેય ન પૂરી શકાય એટલી મોટી ઠેસ પહોંચેલી છે. અને બીજું, આ સંસ્થાની પ્રતિષ્ઠાને પણ બહુ મોટી હાનિ નુકસાન પહોંચાડેલ છે આવા નિર્ણયથી. અને સરકાર હજી પણ જાગે અને જો ભક્તોનો રોષ ભભૂકી ઉઠશે અને કાયદોની વ્યવસ્થા બગડશે, વણસશે એની પરિસ્થિતિ, તો એની જવાબદારી અમે એમને લખેલું છે લેખિતમાં કે આ સંસ્થાની નહીં રહેશે, જે તે સંબંધિત જવાબદાર અધિકારીની રહેશે. એટલે હજી પણ સમય છે આ હુકમને સુધારવાની, સરકારી તંત્રના ભૂલને સુધારવાની. અને અમે ત્યાં છેલ્લે એમ પણ કીધું છે કે જો સરકાર અમને ન્યાય નહીં આપે તો અમે પછી ન્યાયના દરવાજા માટે અમે ન્યાય માટે અમે કોર્ટના પણ દ્વારે જશું.
જી કિરીટભાઈ, અમારા માધ્યમ દ્વારા તમે અ, વિશ્વંભરી ધામના જે ભક્તો છે એમને કોઈ સંદેશો આપવા માંગશો?
હા, એક ખાસ સંદેશ આ ધામનો એ છે કે અંધશ્રદ્ધા છોડીને ઘર તરફ પાછા વળો અને ઘરને મંદિર બનાવો. આ આખા વિશ્વની અંદર આ એકમાત્ર ધામ એવું છે કે દરેકને ઘર મંદિરનો રસ્તો બતાવે છે. અને ખરેખર તો જે ભાગ્ય વિધાતા છે આપણા મા વિશ્વંભરી, આદિ અનાદિ શક્તિ, પરાશક્તિ, એ આ પૃથ્વી ઉપર આવ્યા છે અને શ્રી મહાપાત્રજીને સાક્ષાત દર્શન આપ્યા છે. અને એમને વિશ્વ કલ્યાણ માટે જે રસ્તો માગ્યો મહાપાત્રજીએ જગત માટે, એમને પોતાના માટે કંઈ નહીં માગ્યું પણ જગત માટે માગ્યું. તો એ જે માએ રસ્તો બતાવ્યો કે અંધશ્રદ્ધા છોડીને ઘર તરફ પાછા વળો અને ઘરને મંદિર બનાવો, તો આજે આ ધામ જગતને એ રસ્તો બતાવી રહ્યું છે. અને એ માર્ગ ઉપર આજે લાખો કરોડો લોકો ચાલે છે અને વિશ્વભરમાં જે કરોડો ઘર મંદિર બન્યા છે અને એ ઘરની અંદર શક્તિ આરાધના કરે છે, જેનાથી ઘરમાં બધા સાથે બેસીને આરતી કરે છે, શક્તિ આરાધના કરે છે. એટલે ઘરની અંદર એક સંઘનિષ્ઠાની ભાવના આવી છે અને નાના બાળકો પણ સાથે બેસે છે કે જેથી બાળકોની અંદર પણ સંસ્કાર આવે છે. બીજું, આ ધામ જગતને સત્ય અસત્યનો ભેદ સમજાવે છે. અને એનાથી મોટું વિશેષ કે જે આજે સાત્વિક આત્માઓ જે અટકી ગયેલી છે ઉપર, તો આજે એવા પવિત્ર ઘર બન્યા છે, એવા કર્મવાન માતા પિતા બન્યા છે કે જેના કુખે આજે એવા સાત્વિક આત્માઓનો જન્મ થવા માંડ્યો છે. એટલે આખું પૃથ્વીનું જે વાતાવરણ છે તામસી, એમાં આજે સાત્વિક આત્માઓનો વૃદ્ધિ થવા માંડી છે, જેનાથી સાત્વિકતામાં આજે વૃદ્ધિ થવા માંડી. બીજું, આ ધામ જગતને મનુષ્ય જન્મ જન્મ ગરીબ ના બને એના માટેનો રસ્તો બતાવે છે. કર્મના સિદ્ધાંતનું કેમ પાલન કરવું, પ્રકૃતિના નિયમનું કેમ પાલન કરવું, અને આજે શ્રી મહાપાત્રજી જગતને કરીને બતાવે છે. એ બોલીને નહીં પણ કરીને બતાવવા માને છે. એમનું જીવન જ આખું પ્રેક્ટિકલમાં છે. છતાં પણ આજે આટલું મોટું સત્ય હોવા છતાં આજે એમને આવા અસત્યનો પ્રહાર ઝીલવો પડે છે અને આજે એમને એટલો ખૂબ મોટો સંઘર્ષ કરવો પડે છે જગતને આટલું સત્ય આપવા માટે. તો ખરેખર હજી પણ જાગવાની જરૂર છે. સરકારે બરાબર તપાસ કરવાની જરૂર છે. અધૂરી તપાસને લીધે આજે જે આ બધા નિર્ણયો લીધા છે, ખરેખર હજી પણ સમજીને બરાબર યોગ્ય તપાસ કરવામાં આવે, પુરાવાના આધારે નિર્ણય લેવામાં આવે અને આ નિર્ણયને હજી પણ સુધારી અને આ ધામને ખરેખર એક તક આપવામાં આવે કે જેથી લોકોને સત્ય ખબર પડે.
જી, તો આ હતા મેનેજિંગ ટ્રસ્ટી વિશ્વંભરી ધામના કિરીટભાઈ, જેમણે માહિતી આપી એમના તરફથી અને જે ટીડીઓ દ્વારા હુકમ કરવામાં આવ્યો હતો. કિરીટભાઈ જણાવ્યું કે એ હુકમ કરવા પહેલા જે એમના પક્ષને પણ સાંભળવાનો હોય, પણ એમને કોઈ પણ જાતની જાણ કરવામાં નહોતી આવી અને સીધો સીધો હુકમ કરવામાં આવ્યો છે. અને હુકમ આવ્યા બાદ એમના પર જ્યારે એ આવ્યો હુકમ ત્યારે એમના તરફથી એમણે જાતે જઈને પોતાના જે બી કે પુરાવા હતા એ બતાવે છે. ત્યારે આવનારા દિવસોમાં દર્શક મિત્રો, આ સમગ્ર મામલો ક્યાં પહોંચે છે અને કઈ રીતે આમાં વળાંક આવે છે એ આપણે જોશું. Disha Desai, Disha News, Valsad.